નમસ્કાર, ગુજરાત રાજ્યના આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો તેમજ આંગણવાડી તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો બહેનો, આજના આંગણવાડી પગાર વધારો સમાચારમાં વાત કરવાના છીએ. આંગણવાડી બહેનોની વર્ષો જૂની માંગણી પર ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ આજરોજ તારીખ 1/2/2026ના રોજ આપ્યો છે એક જવાબ. તો બહેનો, કઈ માંગણી પર મુખ્યમંત્રીએ જવાબ આપ્યો છે જેને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો આજનો આ વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો બહેનો. તો બહેનો, વીડિયો શરૂ કરતા પહેલાં થોડીક વાત કરીએ તો ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ જે આઈસીડીએસ કચેરીઓમાં આઈસીડીએસ પ્રોજેક્ટ દ્વારા જે બહેનો આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવી રહ્યા છે તેવા બહેનો માટે એક આખરે ખુશખબર આવી રહ્યા છે. કારણ કે ગત તારીખ 20 ઓગસ્ટ 2025ના રોજ ગુજરાત રાજ્યની ડબલ બેન્ચ જજ એટલે કે ગુજરાત હાઈકોર્ટની ડબલ બેન્ચ જજ દ્વારા એક ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો હતો, જેમાં આંગણવાડી બહેનોના માનદ વેતનમાં હાલમાં જે વેતન મળી રહ્યું છે તેમાં 14,000નો વધારો કરીને આંગણવાડી કાર્યકર બહેનોને 24,800 તેમજ તેડાગર બહેનોને 20,300 માનદ વેતન કરી આપવું અને તેની એક ચોક્કસ મુદત પણ આપી હતી કે 28 ફેબ્રુઆરી 2026 સુધીમાં આ ચુકાદાનો અમલ છે તે કરવો. તો હવે આ ફેબ્રુઆરી મહિનો શરૂ થઈ ગયો છે, એટલે કે હવે 27 દિવસ બાદ આ જે ચુકાદો છે તેનો અમલ ફરજિયાત ગુજરાત સરકારથી કરવો જ પડશે, કારણ કે હાઈકોર્ટે એક ચુકાદો આપ્યો હોય તો ફરજિયાત સરકારે તેનો અમલ છે તે કરવો પડતો હોય છે. તો હવે જોઈએ કે આગામી સમયમાં આંગણવાડી બહેનોના પગાર વધારાને લઈને ગુજરાત સરકાર શું નિર્ણય આપી શકે છે. તો ત્યારબાદ એક અન્ય જે માંગણી છે જે આંગણવાડી બહેનો દ્વારા ઘણા સમયથી કરવામાં આવતી હતી, તો તેના પર સરકારે એક પ્રત્યુત્તર આપ્યો છે, જેની વાત કરીએ તો આજનો વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો બહેનો. તો વાત કરીએ તો ભારતીય મજદૂર સંઘની સતત અને અસરકારક રજૂઆતના પરિણામે રાજ્ય સરકારે આંગણવાડી બહેનો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તો મહિલા અને બાળ વિકાસ વિભાગ ઠરાવ દ્વારા કરીને જે રેશનિંગ દુકાન અને સરકારી ગોડાઉનથી આંગણવાડી કેન્દ્ર સુધી અનાજના જથ્થાના વહન માટે પ્રત્યેક આંગણવાડી કેન્દ્રને રૂપિયા 2400 પ્રતિ સુધીની ચૂકવણીની કરવાની છે તે જોગવાઈ કરવામાં આવી છે. તો ખાસ કરીને જે ભારતીય મજદૂર સંઘ એટલે કે બીએમએસ દ્વારા સતત અસરકારક રજૂઆત કરી છે અને તેને કારણે રાજ્ય સરકારે હવે આંગણવાડી બહેનો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તો મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ઠરાવ કરી હવે રેશનિંગ દુકાન અથવા તો સરકારી ગોડાઉનથી આંગણવાડી કેન્દ્ર સુધી અનાજના જથ્થાના વહન ખર્ચ માટે પ્રત્યેક આંગણવાડીને 2400 રૂપિયા સુધીની ચૂકવણી કરવાની જોગવાઈ છે તે કરવામાં આવી રહી છે.
તો અગાઉ આંગણવાડી બહેનોને નાના ભૂલકાઓ માટે રોજિંદા નાસ્તા તથા ભોજન માટેનો અનાજનો જથ્થો સરકારી ગોડાઉનથી પોતાની રીતે લાવવો પડતો હતો અને તેના બદલામાં સરકાર તરફથી કોઈ પણ વહન ખર્ચ ચૂકવાતો ન હતો. તો આ મુદ્દે ભારતીય મજદૂર સંઘ સંલગ્ન ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા મહિલા અને બાળ કલ્યાણ વિભાગના મંત્રી મનીષાબેન વકીલ સમક્ષ વારંવાર રજૂઆત કરવામાં આવી હતી. તો બહેનો, વાત કરી તેમ અગાઉ જે બાળકોના નાસ્તા તેમજ ભોજન માટે જે પણ કંઈ અનાજનો જથ્થો સરકારી ગોડાઉન અથવા તો રેશનિંગની દુકાનેથી લાવવામાં આવતો હતો, ત્યારે કોઈ પણ જાતનો જે વાહન ભાડું હોય અથવા તો જે પરિવહન ભથ્થું હોય તે કોઈપણ જાતનું છે તે ચૂકવવામાં આવતું ન હતું. તો આ મુદ્દે ભારતીય મજદૂર સંઘ દ્વારા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા મહિલા અને બાળ વિભાગના જે મંત્રી છે તે મનીષાબેન વકીલ સમક્ષ ઘણીવાર રજૂઆત કરવામાં આવી હતી. તો ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણીની રેલી જે તારીખ 4/8/2025 અને અમદાવાદ રિવરફ્રન્ટ પર શ્રમિક આંદોલન 10/11/2025 બાદ ગાંધીનગર ખાતે સતત ફોલોઅપને કારણે મહિલા અને બાળ કલ્યાણ વિભાગે આ હુકમ છે તે જાહેર કર્યો છે. તો આ હકારાત્મક નિર્ણય બદલ ભારતીય મજદૂર સંઘે રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કર્યો છે અને સંઘના પ્રદેશ અધ્યક્ષ જિગ્નેશ મજુમદાર અને પ્રદેશ મહામંત્રી ગિરીશ પટેલે સરકારના નિર્ણયને આવરી અને આવકારી અને અભિનંદન પણ પાઠવ્યા છે. તેમજ બાકી રહેલા પ્રશ્નો અંગે સંવેદનશીલ નિર્ણય લેવા અનુરોધ કર્યો હતો. તો આ નિર્ણયથી ગુજરાતની આંગણવાડી બહેનોમાં આનંદ અને સંતોષની લાગણી જોવા મળી હતી અને જથ્થો લાવવા સંબંધિત મોટી અડચણો દૂર થઈ ગઈ હતી એવું સંઘના મીડિયા ઇન્ચાર્જ રાજેન્દ્રસિંહ બી ચુડાસમાએ યાદીમાં જણાવ્યું હતું. તો ખાસ કરીને વર્ષોથી બહેનોની જે આ એક માંગણી હતી કે જે અનાજનો જથ્થો સરકારી ગોડાઉન અથવા તો રેશનિંગની દુકાનેથી લાવવા માટે કોઈપણ જાતનો ખર્ચ છે તે સરકાર દ્વારા આપવામાં આવતો ન હતો, તો તેને લઈને સતત માંગણીઓ બાદ આજે મતલબમાં જે માંગણી છે તે સરકારે સ્વીકારી છે અને 2400 રૂપિયાનું જે એક્સ્ટ્રા જે ભાડું છે તે દરેક આંગણવાડી દીઠ ચૂકવવામાં આવશે બહેનો. તો બહેનો, વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર.